આજ રોજ લોકસભાની સામાન્ય ચૂંટણીના અન્વયે ઇલેવન પોરબંદર લોકસભા મત વિસ્તારમાં કામગીરી હાલે ધોરાજી નવી ભગવસિંહજી હાઈસ્કૂલ ખાતે શરૂ કરવામાં આવેલી છે કુલ અઠયાવીસ જેટલા ઝોનલ રૂટ મારફત ધોરાજીમાં સમાવિશ બસો ને છાસઠ બુથ ઉપર પોલિંગ પાર્ટી રવાના થઈ ચૂકી છે આ ઉપરાંત બૂથ ઉપરની તમામ વ્યવસ્થા બૂથ ઉપરની પ્રાથમિક સુવિધા છાંયણો બૂથ ઉપર ડ્રિંકિંગ વોટરની ફેસિલિટી સેનિટેશન ફેસિલિટી સો સો ટકા એન્સર કરી લેવામાં આવેલી છે તથા આજરોજ અઠ્યાવીસ જેટલા જૂના રૂટ મારફત પોલિંગ પાર્ટી પણ બૂથ ઉપર રવાના થઈ ચૂકેલી છે તો મારી ધોરાજી વિધાનસભા મત તમામ મતદારોને નમ્ર અપીલ છે કે લોકસભા સામાન્ય ચૂંટણીમાં અવશ્ય મતદાન કરીએ અને લોકશાહીને મજબૂત બનાવી હીટવેવને અનુસંધાને ભારતના ચૂંટણી પંચ દ્વારા પણ ડિટેલમાં માર્ગદર્શિકા બહાર પાડવામાં આવેલી છે જે અન્વયે તમામ બૂથો ઉપર જ્યાં છાયણાની વ્યવસ્થા ન હોય ત્યાં છાયણો ઉભો કરવાની વ્યવસ્થા છે તમામ બૂથ ઉપર ઠંડા પાણીની વ્યવસ્થા છે આ બધી વ્યવસ્થા કરવા માટેની જે સૂચનો આવેલી છે જે અન્વયે તમામ બસો છાસઠ બુથ ઉપર એ ઇન્સ્યોર કરી લેવામાં આવેલું છે અને હીટવેવની અસર ઓછી થાય અને તમામ બુથો ઉપર મેડિકલ કીટ સહિતની તમામ મેડિકલ ટીમ પણ આપણે પગે સમગ્ર ચૂંટણી દરમિયાન રાખવામાં આવેલ છે તો ફરી એક વખત તમામ મતદારોને નમ્ર અપીલ છે કે આ સામાન્ય લોકસભાની સામાન્ય ચૂંટણીમાં અવશ્ય મતદાન કરીએ અને લોકશાહીમાં પણ પોતાનું પ્રદાન કરીએ ધોરાજી વિધાનસભા વિસ્તારના તમામ વિસ્તારોમાં પોલીસનું ફૂડ પેટ્રોલિંગ એરિયા ડોમિનેશન વગેરે જેવી કામગીરી પણ પૂર્ણ કરી લેવામાં આવેલી છે અને યોગ્ય પૂરતો બંદોબસ્ત પણ પ્રોવાઈડ કરવામાં આવેલ છે